હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ એચએનએસ ફૂડ સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગુજરાતી ટ્રેડિશનલ રેસીપી પાકી કેરીનો ફજેતો બનાવીશું. કેરીની સિઝન પૂરી થાય તે પહેલાં એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. એકદમ ઓછા મસાલાથી બનતી આ રેસીપી એકદમ ટેસ્ટી બને છે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ.
ફજેતો બનાવવા માટે આપણે સૌથી પહેલાં કેરી સુધારી લઈને તેની ગોઠલીનો ઉપયોગ કરશું. અહીંયા હું નવી કેરી સુધારું છું, પણ જો તમે કેરી ખાધી હોય અથવા તો કેરીનો રસ બનાવ્યો હોય ત્યારે કેરીની છાલ અને ગોઠલી સાઈડમાં રાખી તેમાંથી તમે ફજેતો બનાવી શકો છો. ફજેતો એક ઝીરો વેસ્ટ રેસીપી છે, એટલે કે કેરી ખાધા પછી કે કેરીનો રસ બનાવ્યા પછી જે ગોઠલી અને કેરીની છાલ નીકળે તેમાંથી આપણે આ ફજેતો બનાવી શકીએ છીએ. કેરી સુધારાઈ ગયા પછી બે કેરીની ગોઠલી આપણે એક બાઉલમાં લઈ લઈશું. હવે તેમાં એકથી સવા કપ જેટલું પાણી ઉમેરીને ગોઠલી ઉપર જે કેરીનો પલ્પ લાગેલો છે તે પલ્પને હાથ વડે અથવા તો નાઈફ વડે કાઢીને પાણીમાં એડ કરી દઈશું. અને ટૂંકમાં કહીએ તો ગોઠલીને પાણીમાં સરસથી ધોઈ લેશું, એટલે જે ગોઠલી ઉપર પલ્પ રહેલો છે તે પાણીમાં જતો રહે. એ જ રીતે જો કેરીની છાલ તમારી પાસે હોય તો કેરીની છાલને પણ પાણીમાં ધોઈ લેવી, જેથી કરીને કેરીની છાલમાં રહેલો પલ્પ પણ પાણીમાં મિક્સ થઈ જાય. ગોઠલી સાફ કર્યા પછી આ ગોઠલીને ફેંકતા નહીં, તેને સાચવીને રાખવાની છે, કેમ કે આ ગોઠલીમાંથી તમે ગોઠલીનો મુખવાસ અથવા તો ગોઠલીનો પાવડર બનાવી શકો છો. અને ગોઠલીમાં પુષ્કળ માત્રામાં વિટામિન બી ટ્વેલ્વ અને બીજા ઘણા પોષક તત્વો રહેલા છે. અને જો તમારે ગોઠલીને સૂકવ્યા વગર તેના મુખવાસની રેસીપી જોતી હોય તો અમારી સાથે જોડાયેલા રહેજો. ટૂંક સમયમાં જ તેનો વિડીયો હું મારી ચેનલ એચએનએસ ફૂડ સ્ટેશનમાં મૂકીશ. અહીંયા હું ગોઠલીમાં રહેલા પલ્પની સાથે સાથે જ થોડા કેરીના ટુકડા પણ ઉમેરીશ, કેમ કે ગોઠલીમાં થોડો જ કેરીનો પલ્પ હતો. અહીંયા તમારી પાસે વધારે ગોઠલી હોય તો વધારે ગોઠલીનો ઉપયોગ કરી શકો છો. હવે આ પાકી કેરીના પલ્પની સાથે જ આપણે થોડો ચણાનો લોટ ઉમેરીશું. તો અહીંયા મેં એક ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેર્યો છે અને તેની સાથે જ ચાર ચમચી જેટલી દહીં ઉમેરીશું. અહીંયા ચણાનો લોટ ઉમેરવાથી ફજેતાની કન્સિસ્ટન્સી થોડી ઠીક થાય છે.
ચાર ચમચી દહીં ઉમેર્યા પછી હવે આ બધી જ વસ્તુને સરસથી બ્લેન્ડરની મદદથી બ્લેન્ડ કરી લેશું, જેથી કરીને બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ જાય અને કેરીના ટુકડા પણ સરસથી ગ્રાઇન્ડ થઈ જાય. તો બધી જ વસ્તુને બ્લેન્ડ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણું આ ફજેતો માટેનું મિક્સચર તૈયાર છે. તો હવે ફજેતોના વઘાર માટે એક વાસણમાં એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ મૂકીશું. અહીંયા તમે તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ટીસ્પૂનથી એક ટીસ્પૂન જેટલું આખું જીરું ઉમેરીને તેને સાતળી લેશું. અહીંયા જીરું સાથે તમે થોડી રાઈ પણ ઉમેરી શકો છો. ત્યાર પછી તેમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ અને વન ફોર્થ ટીસ્પૂનથી અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરીશું. અને ત્યાર પછી વઘારમાં પાંચથી છ મીઠા લીમડાના પાન અને એક લીલા મરચાંને લાંબા કટ કરીને ઉમેરીશું અને તેની સાથે એક મેં અહીંયા સૂકું લાલ મરચું ઉમેર્યું છે. અને હવે આ બધી જ વસ્તુને અડધી મિનિટ જેવું સાંતળી લેશું. અડધી મિનિટ જેવું બધી જ વસ્તુને સાતળ્યા પછી હવે તેમાં આપણે જે ફજેતો માટેનું મિક્સચર તૈયાર કર્યું હતું તે ઉમેરીશું અને તેને સરસથી મિક્સ કરીશું. તેની સાથે જ આ સમયે વન ફોર્થ કપથી અડધા કપ જેટલું પાણી ઉમેરીશું. અહીંયા તમારે જે રીતે ફજેતો ઘટ અથવા તો પાતળો કરવો હોય તે રીતે તમે પાણી વધુ ઓછું ઉમેરી શકો છો. અને હવે તેમાં બધા જ મસાલા એટલે કે સ્વાદ પ્રમાણે મીઠું, એકથી બે ટેબલ સ્પૂન એટલે કે તમને જે રીતે ગળાશ પસંદ હોય તે રીતે ગોળ અને થોડું ખમણેલું આદું ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ તેને ઉકાળીએ. બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈને ઉકળવાનું ચાલુ થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહેશે. બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈને આ રીતે ઉકળવાની શરૂઆત થાય ત્યાર પછી ગેસની સ્લો ફ્લેમ ઉપર તેને ત્રણથી ચાર મિનિટ માટે ઉકાળીશું, જેથી કરીને બધા જ મસાલાના ફ્લેવર એકબીજા સાથે બ્લેન્ડ થઈને આપણો એકદમ ટેસ્ટી અને ફ્લેવરફુલ ફજેતો તૈયાર થાય. આ ફજેતોમાં એકદમ ઓછા મસાલા હોવા છતાં પણ તે એકદમ ટેસ્ટી બને છે. ચારેક મિનિટ જેવું ફજેતોને ઉકાળ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણો આ ફજેતાનો કલર કેટલો મસ્ત આવી ગયો છે અને અત્યારે તેની મસ્ત સુગંધ પણ આવવા લાગી છે. તો હવે આ સમયે તેમાં થોડી સમારેલી ધાણાભાજી ઉમેરીને તેને સરસથી મિક્સ કરી દઈશું અને તૈયાર છે આપણો આ ગરમા ગરમ ફજેતો. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ ગરમા ગરમ પાકી કેરીના ફજેતાને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. આ કેરીના ફજેતોને તમે ભાત અથવા તો ખીચડી સાથે ખાઈ શકો છો અને તેની સાથે જો ગુંદા કેરીનું ખાટું અથાણું મળી જાય ને તો તો તેની મજા જ કંઈક અલગ છે. અને જો તમારે આ ગુંદા કેરીનું અથાણું ઘરે બનાવવું હોય ને તો તેની રેસીપી લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જે જોઈને તમે ખૂબ જ સરળતાથી ઘરે આ અથાણું બનાવી શકો છો. તો આ કેરીની સિઝન પૂરી થાય તે પહેલાં તમે પણ ઘરે એક વખત આ પાકી કેરીનો ફજેતો જરૂરથી ટ્રાય કરજો. એક વખત તમે આ રેસીપી ટ્રાય કરશો ને પછી તો રોજે જ આ રેસીપી બનાવશો જ. તો તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને જો રેસીપી ગમી હોય તો રેસીપી એટલે કે વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.